લીંબડી પોલીસ સ્ટેશનમાં પ્રખ્યાત ગાયક કીર્તિદાન ગઢવીના સ્વાગત અને સમારોહ સન્માન અંગેનો વિવાદ, પોલીસ તંત્રના દુરુપયોગના ગંભીર ચિંતા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી ગામે પ્રખ્યાત ગુજરાતી લોકગાયક કીર્તિદાન ગઢવીના આગમન નિમિત્તે ગામના સરપંચ તથા આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને કીર્તિદાન ગઢવીને ગામના લોકોનો અપાર પ્રેમ મળ્યો હતો. પોલીસ સ્ટેશન એ કાયદો અને વ્યવસ્થાનું પ્રતીક છે, જે સામાન્ય નાગરિકો ફરિયાદ નોંધાવવા, ન્યાય મેળવવા કે સુરક્ષા માટે આવે છે. તેને શિંગાર કરીને કોઈ વ્યક્તિ વિશેષ કે નેતાના સન્માનમાં સમારંભ માટે વાપરવું એ પોલીસ તંત્રનો દુરુપયોગ છે અને સામાન્ય જનતાની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. પ્રશ્ન એ છે કે પોલીસ સ્ટેશન કોઈ વીઆઈપી, કલાકાર કે રાજનેતાના સન્માન માટે છે કે સામાન્ય નાગરિકોની સેવા અને સુરક્ષા માટે? આવા કાર્યક્રમો ગામના મેદાન, મંદિર કે સમાજ મંડપમાં યોજી શકાય, પરંતુ પોલીસ સ્ટેશને આવા વ્યક્તિગત સન્માનમાં મંચ તરીકે વાપરવું એ પોલીસની ગરિમા અને તટસ્થતાને ધક્કો પહોંચાડે છે. દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક આ બાબતે કેવું વલણ અપનાવશે? શું તેઓ આ મામલે તપાસ કરીને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરશે કે પછી આવા દુરુપયોગને મૌન આપીને પ્રોત્સાહન આપશે? જનતા આનો જવાબ માંગે છે. Reporter Suresh Sureshbhai S Makwana, Gujarat bureau chief.